Hello friends, you all are amazing and welcome back to our channel. આજના આપના વિડીયોનો ટોપિક છે હિન્દી દિવસ પર નિબંધ. આજના વિડીયોમાં આપણે હિન્દી દિવસ ઉપર એક સરસ મજાનો નિબંધ જોવા જઈ રહ્યા છે, તો ચાલો શરૂ કરીએ. પરિચય. ભારત એક બહુભાષી દેશ છે, જ્યાં અનેક ભાષાઓ બોલવામાં આવે છે. તેમાં હિન્દી ભાષાનું ખાસ મહત્ત્વ છે. હિન્દી માત્ર ભારતની રાજભાષા જ નથી, પરંતુ ભારતીય સંસ્કૃતિ અને ઓળખનો એક મહત્ત્વનો ભાગ પણ છે. દર વર્ષે 14 સપ્ટેમ્બરે હિન્દી દિવસ ઉજવવામાં આવે છે, જેથી હિન્દી ભાષાના મહત્ત્વને સમજાવી શકાય અને તેને પ્રોત્સાહન મળી શકે. હિન્દી દિવસનો ઇતિહાસ. 14 સપ્ટેમ્બર 1949ના રોજ ભારતીય બંધારણ સભાએ હિન્દીને દેશની રાજભાષા તરીકે સ્વીકારી હતી. આ નિર્ણયને માન્યતા આપવા અને હિન્દીના પ્રચાર અને પ્રસાર માટે ઈસવીસન 1953થી દર વર્ષે 14મી સપ્ટેમ્બરે હિન્દી દિવસ ઉજવવાનું શરૂ થયું. હિન્દી દેવનાગરી લિપિમાં લખવામાં આવે છે અને તે વિશ્વની સૌથી સમૃદ્ધ ભાષાઓમાંની એક છે. હિન્દીનું મહત્ત્વ. હિન્દી ભારતની સૌથી વધુ બોલાતી ભાષા છે. તે દેશના અનેક ભાગોમાં સંપર્ક ભાષા તરીકે કાર્ય કરે છે. હિન્દી સાહિત્ય પણ અત્યંત સમૃદ્ધ છે, જેમાં તુલસીદાસ, કબીર, પ્રેમચંદ, મહાદેવી વર્મા જેવા મહાન સાહિત્યકારોનું યોગદાન છે. હિન્દી સિનેમા, જેને આપણે બોલિવૂડ તરીકે ઓળખીએ છીએ, હિન્દી ભાષાના પ્રચારમાં મહત્ત્વની ભૂમિકા ભજવે છે. વર્તમાનમાં હિન્દીની સ્થિતિ. જ્યારે હિન્દી ભારતની રાજભાષા છે, ત્યારે પણ તે માન અને સ્થાન તેને મળ્યું નથી જે મળવું જોઈએ. અંગ્રેજીનો વધતો પ્રભાવ અને તકનીકી યુગમાં હિન્દી પ્રત્યેની લોકોની રસ ધરાવવાની ક્રિયા ઘટી રહી છે. તેમ છતાં હિન્દીનો વૈશ્વિક પ્રભાવ પણ વધી રહ્યો છે અને તે ઇન્ટરનેટ પર સૌથી ઝડપથી વધતી ભાષાઓમાંની એક છે. નિષ્કર્ષ. હિન્દી દિવસ આપણને આપણી ભાષા અને સંસ્કૃતિના મહત્ત્વને સમજવાનો મોકો આપે છે. આપણે ગૌરવ અનુભવવું જોઈએ કે આપણે હિન્દી જેવી સમૃદ્ધ અને વ્યાપક ભાષાનો ભાગ છીએ. આ આપણું કર્તવ્ય છે કે આપણે હિન્દીને માત્ર આપણી ભાષા તરીકે જ નહીં, પણ તેને આવનારી પેઢીઓ સુધી પહોંચાડીએ. ભાષાના વિકાસ સાથે સાથે આપણે તેનો માન પણ જાળવવું જોઈએ. હિન્દી દિવસ આપણને સંદેશ આપે છે કે આપણે પોતાની રાષ્ટ્રભાષા પ્રત્યે પ્રેમ અને ગૌરવની લાગણી રાખીએ. સો ફ્રેન્ડ્સ, તમને કેવો લાગ્યો વિડીયો કમેન્ટમાં જરૂરથી કહેજો. જો તમે ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક કરો. ફરીથી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી keep watching, keep sharing, keep learning. Thank you.